હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમ્મીદ કરું છું કે તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. તો બધાને હાજર નરવા રાખે ભગવાન એવી શુભેચ્છા આપું છું. તો આપણે તો હવે થઈ ગયા છે તૈયાર અને સાફ સફાઈ પણ કરી નાખી છે અહીંયા પણ તે મસ્ત મજાની. અને હવે જવાનું છે, ક્યાં જવાનું છે તો શેઠની બીજી વાડી છે ને ત્યાં જવાનું છે. એમને ખબર નથી કોઈ, રેખાબેનને, સંજયભાઈ એમને કોઈને ખબર નથી. સંજયભાઈને તો થોડી ઘણી ખબર છે પણ શેઠને તો ખબર નથી. એમ કે અમારા બહુ દિવસથી એમને બહુ વીણાયું છે તેમને, એટલે અમારે તે હવે અમારો વીણાઈ ગયો એટલે વરસાદ આવવાનો છે એટલે જવું પડશે વીણાવા માટે. તો જઈએ, એમને ખબર નથી, અમે તૈયાર થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, આપણે તો કપાસ વીણીને આવ્યા હતા શેઠના બીજું ખેતર છે ત્યાં, અને હવે વીણી લીધો છે. અને ગાડી તો આમ આગળ મૂકી હતી. સવારમાં અમે બ્લોગ શૂટ કરવા ન આવ્યા કેમ કે ઠંડી બહુ લાગતી હતી ગાડી ઉપર આવ્યા એટલે, અને મોજા ને બોજા બધું પહેરેલું હતું આમ એટલે કંઈ ફોનમાં થતું નથી, એટલે પછી બ્લોગ શૂટ ન કર્યો. અને અત્યારે કપાસનો પડાનો કપાસ વીણીને ખતમ કરી નાખ્યો પૂરો, બધો આખા પડાનો કપાસ વીણી નાખ્યો આજે તો શેઠના પડાનો. એટલે હવે તો અમે બહુ શું કહેવાય ઓલું કરીએ છીએ, બધા ભેગા થઈ જાય. શેઠ આવ્યા હતા, શેઠાણી આવ્યા હતા અને સંજયભાઈની હતા અને અમે હતા એ બધા, એટલે મજા આવી આજે. અને વહેલા હાર વીણાઈ ગયો, હવે ખાલી કરવા જવાનું છે. શેઠ અને શેઠાણી એ તો ઓલી પર ટ્રેક્ટર લઈને ઓલા રસ્તે ઓલા માર્ગે હાલ્યા ને અમે આ બાજુના માર્ગે, કેમ કે અમારે બાઇક લઈને જવાનું છે ને સંજયભાઈની પણ આવે છે, એમને પણ કંઈક કામ છે લાગે. તો અમે તો ગામમાં ઊભા રહીશું અને જોઈએ હવે. તો અમે તો હાલતા હાલતા જઈએ છીએ બીજાના પડામાં અને આ બાજુ બધી ગાડીઓ મૂકી છે. અહીંયા મોટું મસ્તીનું પીપરનું ઝાડ છે, હું તમને બતાવું. આ બાજુની સાઈડ જોઈ શકો છો, અહીંયા બધા બાઈકો મૂકી છે. અહીંયા શેઠનું નથી ખેતર, બીજાનું કોઈકનું છે પણ ખબર નહીં કેનું છે એ તો અમને નથી ખબર, રામ જાણે. કેમ કે આ વાડી તો અમારે ઝાઝા ભાગે આવવાનું થતું નથી એટલે અમને ખબર નહીં હોય. લો ફોન તો ખિસ્સા મૂકો એક. અને અલ્કેશને હું તમને કહું, આવું કોણ માણસ હોય જે કામ કરવા આવે ને તોય તે બતાવો તો ખરા,
ટાઢ લાગે શું કરવાનું?
બૂટ પહેરીને આવે કામ કરવા આવે ને તો આવા કઈ માણસ એમ કરે કઈ પૈસા ભેગા ન થાય કામ.
હા, એ
તે આટલું બધું ઓઇલ કેમ વેરાય ઢોળાય?
રડે.
રડે કે ગાડી ગાડી રોવે છે, કેમ કે ગાડીને હવે દુઃખ થાય છે, કેમ કે બહુ કામ કરાવ કરાવ કરે છે ગાડી આગળ, એટલે
વાળા બીજી જાય 5 કિલો વાળા.
50-50 કિલો વાળા.
50-50 વાળા હોય સારે પણ
તો એવું કંઈક છે. અને હાલો હવે જઈએ ઓરડે, જઈને મળીએ. કાં વચ્ચે કે ગામમાં કે અમે ઊભા રહીશું તો મળીશું.
વધારે નથી.
તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છીએ અત્યારે ઓરડીએ અને આજે તો આખો દિવસ કેમ ગયો કહું કે કપાસ વીણતા હતા. કપાસ વીણવા ગયા તો શેઠના પડામાં અને એ તો તમને ખબર જ છે, આગળ તમે જોયું હશે ને. પછી આજે મોડું થઈ ગયું ઓરડીએ આવતા, કેમ કે શેઠના ઘરે અમારે થોડું ઘણું કામ જવા ના તો નહોતો, પણ કપાસ ઉતારવાનો હતો એટલે કપાસ ઉતારવાનો હતો. અને પાછા અમારે થોડું ઘણું અમારા માટે શેઠ લાવ્યા હતા દાળ ને એવું બધું સામાન કરિયાણાનું.
હા,
બતાવો તો પાપડ ને એવું છે તો બોટાદથી આવડે નહીં. જો એ આ શું કે એવું છે, પાપડ નહીં લેતા આવ્યા.
પાપડ
ક્યાંથી લાવ્યા કહું, ક્યાંથી લાવ્યા કે
આપણે ઓલાથી ઉજા.
ઊંઝા ગયા હતા ને શેઠ, તો અમારા હાટું લાવ્યા અને સંજયભાઈ એમને હાટું લાવ્યું, તો અમારા હાટે લાવ્યા ને ઘરે હતું તો કે લેતા જાવ એમ કીધું હતું, એટલે પાપડ લાવ્યા અને બીજું શું લાવ્યા?
બીજું આ તુવર દાળ.
તુવર દાળ લાવ્યા 5 કિલો ને એવું કંઈક લેતા આવ્યા અમારા માટે. ને બીજું થોડું ઘણું અમારે સામાન લેવાનું હતું ગામમાં.
અહીંયા થોડોક ફાયદો પડે તુવર દાળ, એટલે અહીંયાથી જ મંગાવી હતી ની.
હા, અહીંયાથી લાવ્યા શેઠ અમારા માટે. અહીંયાથી થોડીક ફાયદો પડે ને એટલે અહીંયા મિલ છે, એટલે મિલમાંથી અમારા માટે લેતા આવ્યા શેઠ. તો એવું કંઈક છે. અને પછી શેઠ એમ શેઠાણીએ અમને એમ કીધું કે આજે અહીંયા ખાઈને જાવ, એટલે અમે તો પછી અહીંયા ચા પાણી પીધું. ચા પાણી પીધા ને પછી કે હવે ખાઈને જ જાવ, રોકાઈ જાવ, ખાઈને જાવ. તો પછી ખાવા બેસી ગયા નહીં થોડીક વાર. અમે તો અમારા શેઠના મોટા દીકરા છે પરેશભાઈ, એ તો એમના લગ્નના ઓલો આલ્બમ ને જોતા હતા. અને પછી એમને કંઈક વિડીયો જોયો લગ્નનો નહીં, લગ્નનો કેસેટ જોયો, વિડીયો જોયો ને એવું કંઈક જોતા હતા.
હા, વિડીયો ચાલુ કર્યો.
થોડી ઘણી વાર બેઠા હતા ને જોતા હતા. એમ કરતાં કરતાં શેઠાણીએ જમવાનું ને એવું બનાવી લીધું, એટલે અમે જમીન પછી આવ્યા. અત્યારે કહેતા હતા કે રોકાઈ જાવ અહીંયા, કાલે જઈજો. પણ પછી અમે પાછા સવારમાં તો આમ આપણે વાડીએ નાહવાનું ને એવું, અહીંયા તો નાહવાનું ને એવું બધું એ આમ અજાણ્યા જેવું નહીં, ઘર જેવું જ રાખે અમને, પોતાના છોકરાની જેમ જ રાખે. પણ તોય તે અમે પછી આવતા રહ્યા નહીં. હા, કીધું વાડીએ વહી જાય થારું, કેમ કે અહીંયા પછી ઢોરાને બોરાને એવું આવી જતું હોય, નક્કી ન હોય, રોજે રોજ ન આવે પણ કોક દી આવી જાય તો આપણે ઓયડી હોય તો આમ થોડી ઘણી બત્તીને એવું કરીએ તો વયા જાય. એટલે અમે વાડી આવતા રહેતા. તમને જો આગળના વિડીયોમાં જે જોયો હશે ને એમને તો જોઈ જશે કે ઓયડી આગળથી ને ઢોરા મેથીને બધું ઓલું ખાઈ ગયા છે.
ખાઈ ગયા.
તો એવું કંઈક થતું હોય એટલે આવતા રહે, નકર રોકાઈ જાત નહીં સેટને કે, પણ એટલે ન રોકાય, કેમ કે વાડી આવું આમ હોય, બાકી બીજું કાંઈ કામ ન હોય. અને
ઉભાને ધોય.
હા, સુવાનું જ હોય બધું. તો એવું કંઈક છે. તો આજનો દિવસ કંઈક અમારો આવો રહ્યો. અને અલ્કેશને તો કાંટા લાગ્યા છે પગમાં, એટલે બેઠા બેઠા કાંટા કાઢે છે નહીં.
બૂટ પહેરીને હતો ને તોય કાંટો લાગ્યો હતો.
હા, લે, બૂટ પહેરીને હતા, બૂટ પહેરીને કામ કરે ને તોય કાંટા લાગી જાય. જો કઈ રીતના કાંટા લાગી જાય છે તમે જ કમેન્ટ કરીને કહેજો ની.
બૂટ પહેરીને હતા ને તોય મારા બેટા કાંટા લાગ્યા હે મને.
એવું કંઈક છે. અને આપણે તો અહીંયા હવે રાંધવા બાંધવાનું તો કંઈ કામકાજ છે જ નહીં, કેમ કે શેઠાણીના ઘરે ખાય ને બધું કરીને જ આવ્યું.
હવે શું વાત કરવાની છે?
વાળું પાણી નહીં. હવે તો પથારી કરીને સુઈ જવાનું. આ સામાન બધું મૂકવાનું છે, હટાણું બધું લેતા આવ્યા, થોડું ઘણું બકાલું ને એવું પણ લેતા આવ્યા. તો એવું કંઈક છે ફ્રેન્ડ્સ. તો આજનો દિવસ કંઈક અમારો આવો રહ્યો અને આ સાથે જ આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. વિડીયો ગમે તો લાઇક કરજો, મસ્ત મજાની નવી કમેન્ટ કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ તો કરી જ નાખજો. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય કષ્ટભંજન દેવ. બધા સ્વસ્થ રહો, મસ્ત રહો અને તંદુરસ્ત રહો.
મસ્ત રહો, તંદુરસ્ત રહો. જય માતાજી.
જય માતાજી.